પરિણામને ખાલી હાથ દી થયા હતા અને એક જાન દિલ્હીથી નીકળી હતી અને એક મેવાડ ઉદયપુરથી જાન નીકળી હતી અને એક રાજપૂતાણીને પરણવા માટે બે જાનો આવતી હતી. અને એમાં એક રાજપૂતને પરિણાને ખાલી હાથ દી થયા હતા અને પોતાને ત્યાં ઓરડામાં હવારમાં એ રાજપૂતાણી છે એ વહેલા ઉઠી જોગમાયાના ધુપેલિયા કરવા માટે જાગી અને સ્નાન ધ્યાન કરી અને તૈયાર થાય છે. અને રાજપૂત ઓરડામાં હુતા છે અને એમાં એક ઘોડે સવાર આવી અને કહે છે કે મારો ભાઈ બંધ ક્યાં? કે એ તો હુતા છે. કે જગાડો, કામ છે, ઉદયપુરથી આવ્યો છું. ટૂંકમાં જઈ ઓરડામાં કીધું કે જાગો, તમારા ભાઈબંધ તમને બોલાવવા માટે ઉદયપુરથી આવ્યા છે. અને એટલું કીધું એટલે રાજપૂત બેઠો થયો અને કીધું કે એને હું બોલાવી લઉં છું, તમે જાઓ રાજપૂતાણી ઓરડે. બારીના દરવાજેથી બોલાવ્યો યુવાનને કે શું છે? ને એને આખી વાત કરી કે દિલ્હીથી જાન નીકળી ગઈ છે, અહીંથી ઉદયપુરથી જાન નીકળી છે, પણ ઉદયપુર વાળી જાન પરણઈને નીકળી જાય પાછી ત્યાં સુધી દિલ્હીની જાનને રોકવા માટે આપણે સેના લઈને જવાનું છે ઉદયપુર તરફથી, અને એનો મોવડી તારે બનવાનું છે. અને ઘડીક પેલા જે શૃંગારમાં રાજપૂત હતો એને ફરક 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 ભુજાઓ થવા મંડાણી, બખ્તર બાંધ્યા, તૈયાર થયો અને કેસરિયા ધારણ કર્યા. અને રાજપૂતાને એમ થયું પાછા હોઈ તો નથી ગયા ને ક્યાંક, જરીક ઓરડે જાઉં પાછી. જ્યાં જોવા જાય ત્યાં તો રૂપ બીજું હતું. તૈયાર થઈ ગયો તો અને કીધું એટલે કહાં ચલે સ્વામીનાથ? એટલે એને આખી વાત કરી કે એક રાજપૂતાણીને પરણવા માટે મહારાણા જાય છે રાણા રાજસિંહજી, અને આમથી દિલ્હીથી પણ જાન આવે છે. એ ઔરંગઝેબ પૂગે એની પેલા એને એની સેનાને રોકવાની છે અને આ મહારાણા તરફથી લડવા જવાનું છે, એટલે હું તૈયાર થયો છું. મારો ભાઈબંધ એના માટે આવ્યો હતો. એ ઘડીક પેલા સત્તર વર્ષની હાથ દી પેલા પરણી આવેલી કંકુની લોળ જેવી રાજપૂતાણી છે, એ ઘડીક પેલા એવી લાગતી હતી, એ સીધી દુર્ગાનું રૂપ હોય એવી થઈ ગઈ. ઓહો હો હો હો, ઉભા રહો, હું આરતી લઈ આવું. ટૂંકમાં વાત કરું તો એ તૈયાર કર્યો, મને બગાગ જમ કરતો ઘોડામાંથી સવાર થયો રાવત રતન ચંદાવત નામનો રાજપૂત. અને કહેવાય છે કે નીકળે છે રાજપૂતાણી જય માતાજીની, કે જય માતાજીની શ્યાં, કે જાઓ તમે તમારું કામ કરો, કે હા તમારું ધ્યાન રાખજો, કે મને મારી ખબર, તમે જાઓ. ઘોડો હાલતો થયો, રાજપૂતાણી ઉભા છે ટોડલે, અને એમાં વળી પાછો વળીને પાછું કે છે કે રાજપૂતાણી આપણે પરિણામે છ હાથ દી થયા છે, તમારું ધ્યાન રાખજો, મારું નક્કી ન હોય પાછો આવું ન આવું. કે મારા ધર્મનો મુજે પતો હવે તું થારો ધર્મ સંભાળશા, તું તમારા ધર્મનું ધ્યાન રાખ, મારી મને ખબર છે. ટૂંકમાં એક વાર, બીજી વાર અને ત્રીજી વાર પાછો વળ્યો તા રાજપૂતાણી સહલબાઈ એ હાડી રાણી એ તો વૈયા ગયા હતા ઓરડામાં. દાસી ઊભી હતી, ક્યાં ગયા ઠકરાણા? એ તો કે ઓરડામાં વૈયા ગયા. એને કયો નહીં, અમારે પરિણાને હાથ જ દી થયા છે, કઈક નિશાની આપે ને તો મને યુદ્ધમાં મજા આવે હો રમવાની. કંઈક નિશાની આપે એવું કયો નહીં એને, તો હું યુદ્ધમાં જાઉં, કઈ પાછું આવું ન આવું કઈ નક્કી નથી, તો જરીક નિશાની આપે એમ કે હા. ઓરડામાં જઈને કીધું ત્રીજી વાર દરબાર પાછા વળ્યા છે, નિશાનીનું કે છે. હે કે નિશાની આપવાનું કે દાસી તરવારને ત્રાહડો લઈ આવ, મારું માથું કાપી ત્રાહડામાં મૂકી અને દરબારને દઈ દે, એનું જીવ મારામાં રહ્યો તો યુદ્ધના મેદાનમાં એ શું લડી શકવાનો છે. કચડું ધૂપ કરતું માથું ઉતારીને આપી દીધું. ઈ કહેવાય છે સુવર્ણ સ્થળમાં આમ રેશમી કપડું ઢાકેલું આમ આવ્યો, ત્રાહ થા ઈ થારડો કે ત્રાહ આવ્યો. ઘોડા ઉપર બેઠા બેઠા જોયું એટલે દાસીએ કીધું લ્યો ભેટ મોકલી છે. અને આમ તરવારની પીછીથી કપડું આગું કર્યું ને ઈ બે મીંઢલા ગુઠે ગુથેલા ચોટલાની મસ્તક પડ્યું તું ભાઈ ત્રાહડામાં. અને આંખું બે આવી આમ બરાબર હામી, અને આંખું એમ કહેતી હતી કે રાજપૂત તું સ્વર્ગમાં જા, યુદ્ધમાં કાયમ આય ને તું સ્વર્ગમાં જા, ને અપસરા રંભાન ઉર્વશી મેનકાન અનંગસેનાન કામકુંડળાન ઈ તારા સન્માન ન કરે, આ સહલબાઈ આ રાજપૂતાણી તારું સન્માન કરવા માટે તારી પેલા સ્વર્ગમાં ઊભી છે, એને હું વરમાળા ન પહેરાવા દઉં. અને એમ જાણે આંખું એમ કહેતી હતી. અને રાજપૂતાણી મારી પેલા વૈયા ગયા એટલું જ બોલ્યો જોઈ તઈ આમ જોઈ રહ્યો, આમ મારી પેલા વૈયા ગયા. તો દાસી ઓલો ત્રાહ દેવા માટે આમ ઊંચો હાથ કર્યો ને ઊંચો, અને આમ નજર પડી એટલે જે મારવાડનો એ પહેરવા એમાં બે પડખા ખુલ્લા થયા દાસીના. જોયું તો દાસીએ બે બાજુ કટાર ધરબી દીધી હતી, લોહીના ભભૂકા જતા. દાસી તું તો કે મને અહીં લઈ આવવા વાળી વહી જાય પછી મારે હું હવે પડ્યું રહે, હવે તમે રમી લેજો. અને બે ચોટલા બાંધ્યા ભાઈ આમ, રાવત રતન ચંદાવતે બે ચોટલા બાંધ્યા આમ, અને યુદ્ધના મેદાનમાં ઉતરો. મારે કેવું છે ઈ અત્યારે જેમ વિડીયો વાળા હોય એમ તેથી લઈ આવો લખવા વાળા એમ કહેશે યુદ્ધ હાલતું તું, લડતા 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 અમુક દિવસો પછી, બે પાંચ દિવસો જે કઈ દિવસો પછી લડતા લડતા રાવત રતન ચંદાવત જીવતો હતો, એના હોઠ હુકાઈ ગયા હતા, તરડા પડી ગયા હતા, લડતા લડતા મોઢું ઓલું થઈ જાય ને ગાલ ને, એને એવું થઈ ગયું હતું. પણ રાજપૂતાણીનું મસ્તક આગળ બાંધ્યું હતું, જે મસ્તક જે આગળ બાંધ્યું હતું એના મોઢા ઉપર નહીં હોઠ ઉપર કળસલી નહોતી પડી. આનાથી મોટી મહાકાલી, આનાથી મોટી દુર્ગા તમને ક્યાં જોવા મળે? એટલે અહીંયા ભગત બાપુ આ આખી મેં વાર્તા કરી, વાત કરી છે, એ ખાલી આ એક કડીમાં ભગત બાપુ કહે છે, રણકાજ બાળે રાજપૂત ચડે વહી દ્વાર ખડે મન સોચતી થી મેરા મોહ બાળા ઈસી કાજ फिर शीश दड़ा जी काटती थी। रणकाज बड़े राजपूत चढ़े वही द्वार खड़े, मन सोचती थी मेरा मोह बड़ा इसी काज खड़ा, फिर शीश दड़ा जी काटती थी। मन शेष लटासम केस पटापति देव को हार पहनावती थी। जमतातनी थी अवधूतनी थी सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई। आहा रणकाज बड़े रजपूत चढ़े वही द्वार खड़े, मन सोचती थी मेरा मोह बड़ा इसी काज खड़ा, फिर शीश दड़ा जिमी काटती थी। मन शेष लटासम केस पट्टा पति देव को हार पहनावती थी। जमदूतनी थी अवधूतनी थी सोई हिंद की राजपूतानिया थी। અને એની વાહે જગ જીનકા જીવન પાઠ પટે. આ આપણી ધરોહર છે. કલાકોની કલાકો સુધી આની કથાઓ બેહારી તો આ કથાઓ પૂરી થાય એવું નથી. એટલે છેલ્લે બે મિનિટ માટે મારું આ સપાખરું એક છે રામબાળાનું, ખૂબ આજે બધા રાજભા હવે છે ઓળખ્યો હું, કઈ વાંધો એ સપાખરું છે એટલે મારે લેવું છે. ચારની સાહિત્યના બધા ગીતો છે, છંદો છે, સપાખરા છે, નાદ વૈભવની પણ અદ્ભુત મજા આવે અને સંગીતમાં અમે ગાઈએ છીએ તો એ વધારે સારું લાગે. એમને બોલતા તો આમ વીરસ આખો ઊભો થતો એવા આપણા ગીતો છે. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંગળેથી બાગ છૂટા બાગ બોલ ગામડામાં થયા હાગ બાગ મન છૂટા સિંહ જામુ તાળા બસુટા પેનાગ જાણે છૂટા નાસ માન કેના ફૂટા જમી તાક કાળા વાળા ફેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રંગા કાળા રંગ તાળા પૂર ખોજાળા બુટેળા વાહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી બાગારાણ પૂર. હા ફાડે તાળી બંદુ કાળી બાગારાણ તોરંગન કે કાણા જણકી કડી છણકી પાખરા કડી છણકી જર દખા મુઠિયા જો કારંગન રણકી સીધો વારા કણકે બોઠિયા રો કટણકે મામલા હુરા કરે માર.
હનુમત ધમવાને લંકા ઢાળા તેમ હાલા વેરી હંદા વાળા કાળા તોડી આવી છે એક રન હાર તુલસી દોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે દાડા મારી ધમરોળી વાળા કર્યા એક રોળી વાળા. આ ચખલા અને ત્રેવીસ માર્ચ નજીક આવે એટલે મને ગમતું આ હિન્દી ગીત બહુ સરસ. હું ડાયરામાં એમની યાદી કરું છું એટલા માટે રાજપૂતો બેઠા એટલા માટે. ये है अपना राजपूताना नागी से तलवारों पे, ये है अपना राजपूताना नागी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी तीर कटारों पे, जहां प्रताप का वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी जहां हजारों पद्मिनियां अंगारों पे। बोल रही है, बोल रही, अरे बोल रही है, हाँ बोल रही है कण कण पे कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। अने देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था। जहां शिवाजी ने रखी थी लाज हमारी शान की, इस मिट्टी से तिलक करो। મને છેલ્લે બે કડી લઈ લઉં. હું છે ને બાપુ હારે વાત થઈ મારે સાણંદ દરબાર સાહેબ યુવરાજ સાહેબ હારે, અને એ કે દર્શન કરવા જરૂર આવજો. બે દી પહેલા એમનો ફોન આવ્યો, પછી મને ખબર નહીં કેડે આવતો તો રાજપૂતાનિયાથી.
આહા. અને હવેની કડી પદ્માવત વખતે હું બોલ્યો તો ગાંધીનગરમાં સરસ જયરાજસિંહભાઈ ને આપણા બધાએ પ્રોગ્રામ રાખ્યો હતો. અને આ વખતે કહી દઉં, રાજપૂતાણી કોઈ દી કોઈનું સાંભળી ન લે. સાંભળી એટલે જે કે આમ કહી દે ઓલું આમ કહેતો તો તરત કહેતો હું આમ કહું છું, ઈ એને ઈ સાંભળવા માટે એને વખત જ ન હોય, કામ જ ન હોય. કોઈ એને સડાવી દે બાનડિયું કે ઓમ થાતું ને આમ થાતું તો તો રાજમાં ક્યાંથી ભેગું થાય? ઈ ઈ ઈ સમજે નહીં કોઈનું, પોતાનો નિર્ણય પોતે જ લે, કોક કે નામ એમ નહીં. સાંભળજો. બીજું, રાજપૂતાણીઓ નૃત્ય દેખવાય ન જાય, નાચવાની વાત તો પછી પછી રહી. આ હું નથી કેતો, ભગત બાપુની આ કડી કે છે કે નાચ દેખવાય ન જાય, નાચવાની ક્યાં વાત જ રહી, દેખવાય ન જાય નાચ. કેવી રીતે? ભગત બાપુ કે સાંભળજો.
रंग मेल में बानिया बोत रहे, एक बोल सुने नहीं बानिया का। रंग मेल में बानिया बोत रहे, एक बोल सुने नहीं बानिया का। दरबार में गनी का नाच नचे नहीं, तान देखे गुण कानिया का। रंग मेल में बानिया बोत रहे, एक बोल सुने नहीं बानिया का। दरबार में गुनी का नाच नचे नहीं, तान देखे गुण कानिया का।
નર નાર પ્રજા મિલી પાવન में નહીં પાવ પેસારા થાનિયા કા. એક એક શબ્દ ઉપર બોલી શકાય. નર નાર પ્રજા મિલી પાવન में નહીં પાવ પેસારા થાનિયા કા. જગ જીન કા જીવન પાઠ પટે સોય જીવન રાજપૂતાનિયા કા.
જગ જીન કા જીવન પાઠ પટે સોય જીવન રાજપૂતાનિયા કા.